કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં રાજકોટમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીના કાર્યક્રમની ઉજવણી. કેન્દ્રીય મંત્રીએ રાષ્ટ્રીય યુવા સંમેલન, ગ્રીન એનર્જી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું તેમજ શ્રી રામ એરોસ્પેસ એન્ડ ડિફેન્સ ફેક્ટરીની મુલાકાત લીધી. આજે રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. "Building Bond, Building Nation: Celebrating the Ideas of Sardar Patel" theme હેઠળ યોજાયેલા આ સમારોહમાં દેશના લોહપુરુષના રાષ્ટ્રએકતા, એકીકરણ અને સારા શાસન પ્રત્યેના જીવનભરના યોગદાનને હૃદયપૂર્વક સ્મરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાંસદ, લોકસભા, શ્રી રામભાઈ મોકરિયા સાંસદ, રાજ્યસભા, શ્રી રમેશભાઈ ટીલાળા, ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય, શ્રીમતી નયનાબેન પેઢડિયા માન મેયર, રાજકોટ મહાનગરપાલિકા સહિતના માનનીય મહાનુભાવો અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.